આપનો પરિચય?
મારો પરિચય, હું સામતભાઈ જેબલિયા, ગૌરક્ષક સમિતિમાં ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ અને સંગઠન મંત્રી અને ક્ષત્રિય સમાજનો પણ આગેવાન.
સામતભાઈ, આજે શાંતિ સમિતિની બેઠક હતી બોટાદ પોલીસ સ્ટેશનમાં, શું કહેશો?
આજે શાંતિ સમિતિની મિટિંગ બોટાદ પોલીસ સ્ટેશનમાં હતી. એ નિમિત્તે કે આગામી તારીખ 7ના રોજ ઈદ આવી રહી છે, કે આ ઈદ નિમિત્તે એમ કે બધા ભાઈચારાથી હિન્દુ મુસ્લિમ એકબીજાને સહયોગ આપી અને ભાઈચારાથી આ ઉજવે. જો કે આપણે બોટાદમાં તો કાયમ વર્ષોથી ભાઈચારો છે. આપણે હિન્દુના તહેવાર હોય, રામનવમી, જન્માષ્ટમી, ત્યારે ઇસ્લામી ધર્મના આગેવાનો આપણે હારે રહીને આપણે શોભાયાત્રાનું સન્માન કરે છે. અને આપણે પણ હિન્દુ હોય પણ એ લોકોનો તહેવાર હોય, ઈદ હોય કે બકરી હોય, એ વખતે પણ આપણે ભાઈચારા રહી. એટલે આગામી 7 તારીખના દિવસે એકબીજાને ભાઈચારાથી ઈદનો પ્રસંગ ઉજવાય તેવી અહીંયા સર્વાનુમતે ચર્ચા વિચારણા થયેલ છે.
જિજ્ઞેશભાઈ બોળિયા, બોટાદ જિલ્લા ભાજપ યુવા પ્રમુખ.
દિનેશભાઈ, આજે બોટાદ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવી હતી, શું છે એની માહિતી?
આજે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે માનનીય પીઆઈ શ્રી ખરાડી સાહેબ તેમજ પીએસએ સાહેબની આગેવાનીમાં આજે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં સર્વ સમાજના આગેવાનો, સર્વ પ્રતિષ્ઠિત નાગરિકો સૌ ઉપસ્થિત રહી બકરી ઈદ નિમિત્તે આજે ભાઈચારાની જે લાગણી છે બોટાદની અંદર એ જળવાઈ રહે એ માટે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશને આગામી આયોજન સંદર્ભે તેમજ બકરી ઈદ નિમિત્તે જે જે એમની રૂપરેખા છે એ વર્ણન કરી અને શાંતિ સમિતિમાં જે ભાઈચારાની ભાવના છે જળવાઈ રહે એ માટેની આજે બેઠક યોજાઈ હતી.